ગુજરાત એકેડમી અને જિલ્લા માહિતી કચેરી ભુજ દ્વારા આજે નેશનલ પ્રેસ ડે નિમિત્તે સેમિનારનું આયોજન ભુજ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા કલેક્ટર શ્રી અમિતભાઈ અરોરા, કચ્છ રિજિયનના સંયુક્ત માહિતી નિયામક શ્રી મિતેશ મોડસિયા, વરિષ્ઠ પત્રકાર કીર્તિભાઈ ખત્રી ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને 16 નવેમ્બરને વિશ્વ પ્રેસ ડે નિમિત્તે ઉજવવામાં આવે છે, ત્યારે આ દિવસની ભુજના પત્રકારોને સાથે રાખીને ઉજવણી માહિતી કચેરી દ્વારા કરવામાં આવી હતી, જેમાં આજનું પત્રકારત્વ અને પડકારો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કીર્તિભાઈ ખત્રીએ Chanchal News સાથે વાત કરી હતી.
જો પત્રકારના જે પડકારો છે ને, પડકારો તો ઘણા છે, કારણ કે આજે સમાજમાં સાચું કરવું ને ખોટું કરવું, ખોટું કરનારાનો વર્ગ મોટો છે. એટલે તમે જો કોઈનો એક્સપોઝ કરવા જશો, તમારો સામનો કરવા આવે બી ખરો, પણ એટલું નક્કી છે કે જો તમે જે કોઈ પણ સમાચારો આપશો એની ખરાઈ કરીને પૂરેપૂરા સાચે સાચા સમાચાર આપશો, તો હું નથી માનતો કે દુનિયાની કોઈ પણ તાકાત તમને કોઈ પડકાર કરી શકે.